દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે સરકાર દ્વારા એક મહત્વનો અહીંયા નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી વિવિધ તહેવારોને લઈને રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેની અંદર અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને તેલ રાહત દરે અહીંયા વિતરણ કરવામાં આવશે. સંપૂર્ણ માહિતી આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા રાજ્ય સરકાર દ્વારા જે મહત્વની જે જાહેરાત કરવામાં આવી છે, અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું રાહત દરે અહીંયા વિતરણ કરવામાં આવવાનું છે. અને જોઈ શકો છો, રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારોને જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે એવા ઉમદા હેતુથી આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને તેલ વિતરણ કરવાનો રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. આ માટે આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી જ રાજ્યમાં પંચોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને ત્રણ પોઈન્ટ અઢાર કરોડથી વધુ સભ્યોને સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે National Food Security Act N F S A બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ કુટુંબ તથા નોન એનએફએસએ બીપીએલ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ, ડબલ ફિલ્ટર્ડ સિંગતેલ બજાર ભાવથી ઘણી ઓછી કિંમતે કાર્ડ દીઠ એક લીટર પાંચ રૂપિયા સો પ્રતિ લીટરના રાહત દરે અહીંયા આપવામાં આવશે. આ ઉપરાંત બીપીએલ અને અંત્યોદય કુટુંબના મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની એક કિલોગ્રામ ખાંડ, એટલે કે બીપીએલ કુટુંબોને કાર્ડ દીઠ એક કિલોગ્રામ બાવીસ પ્રતિ કિલોગ્રામના રાહત દરે તથા અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ એક કિલોગ્રામ રૂપિયા પંદરના રાહત દરે વિતરણ કરાશે. આગામી ઓગસ્ટ બે હજાર પચીસના જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ હેઠળના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબોને ચણા કાર્ડ દીઠ એક કિલોગ્રામ કેટલા ભાવે? તો રૂપિયા ત્રીસ પ્રતિ કિલોગ્રામના રાહત દરે તથા તુવેર દાળ કાર્ડ દીઠ એક કિલોગ્રામ રૂપિયા પચાસ પ્રતિ કિલોગ્રામના રાહત દરે વિતરણ કરાશે. આ સિવાય એનએફએસએ હેઠળના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબો તથા નોન એનએફએસએ બીપીએલ કુટુંબોને મીઠું પણ અહીંયા આપવામાં આવશે. કાર્ડ દીઠ એક કિલોગ્રામ રૂપિયા એક પ્રતિ કિલોગ્રામના રાહત દરે અહીંયા આપવામાં આવશે. તો અહીંયા જે સરકાર દ્વારા જે જન્માષ્ટમીના જે તહેવારને લઈને અહીંયા જાહેરાત કરવામાં આવી છે, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અહીંયા મહત્વની જે જાહેરાત કરવામાં આવી છે કે જન્માષ્ટમી તહેવારના નિમિત્તે અહીંયા જે બીપીએલ કાર્ડ ધારકો છે, અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ, ખાદ્ય તેલ, ચણા, અહીંયા જે મીઠું છે એ રાહત દરે અહીંયા વિતરણ કરવામાં આવશે. તો જે નોન એનએફએસએ બીપીએલ કાર્ડ છે, જે એનએફએસએની અંદર આવે છે, એ લોકોને અહીંયા કાર્ડ દીઠ અહીંયા સસ્તા ભાવની અંદર અનાજ વિતરણ કરવામાં આવશે. તો એક મહત્વની જે જાહેરાત કરવામાં આવી હતી રાજ્ય સરકાર દ્વારા, તે વિશેની માહિતી મેં તમને અંદર આપી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની માહિતી મેળવવા માટે. Thank you.